આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સૂચિ એકને સૂચિ બે સાથે જોડો. સૂચિ એકમાં પ્રક્રિયક આપેલો છે, સૂચિ બેમાં એ પ્રક્રિયક દ્વારા ઓળખી શકાતો ક્રિયાશીલ સમૂહ આપેલો છે. તો આ પરખ કસોટી ટાઈપનો પ્રશ્ન થઈ ગયો છે. તો જોઈએ આપણે સૂચિ એકમાં પહેલો પ્રક્રિયક કોણ છે? પહેલો પ્રક્રિયક છે સોડિયમ બાયકાર્બોનેટનું દ્રાવણ, એટલે કે એન એ એચ સીઓ થ્રીની વાત કરેલી છે. તો N A H C O three N A H C O three એ જો કાર્બોક્સિલિક એસિડ હોય R C double O H, તો એના દ્વારા રિએક્શન થઈને શું મળે આપણને? એક તો એસિડનો ક્ષાર મળશે plus H two C O three આ મળી જાય. એચ ટુ સીઓ થ્રીનું સ્ટ્રક્ચર જો જોઈએ તો C double bond O OH અને અહીંયા પણ કોણ હોય? ઓએચ. એક કાર્બન ઉપર બે ઓએચ અનસ્ટેબલ હોવાને કારણે આ એચ ટુઓ દૂર થઈને એ સીઓ ટુ મળે. તો કાર્બોક્સિલિક એસિડ સાથે રિએક્શન થઈને આપણને દ્રાવણમાં સીઓ ટુ વાયુના ઉભરા છે, બબલ જોવા મળે. That means આ કાર્બોક્સિલિક એસિડની પરખ કસોટી માટે વપરાય N A H C O three. તો વનમાં ઓપ્શન સેટ થવો જોઈએ કોણ? સામે સૂચિ બેમાં ટુ, કાર્બોક્સિલિક એસિડ. અને એવો ઓપ્શન જોઈએ તો આપણે ઓપ્શન વનમાં ટુ છે એ સામે, ઓપ્શન ટુમાં પણ છે, ઓપ્શન ફોરમાં પણ છે, પણ ઓપ્શન થ્રીમાં નથી. તો ઓપ્શન થ્રી આપણો આન્સર હોઈ શકે નહીં. તો થ્રી ઉપર આપણે ક્રોસ લગાવી દઈએ, જે આપણે ફરી આગળ જોશું નહીં, કેમ કે આપણો આન્સર હોઈ શકવાનો નથી. નેક્સ્ટ આપણે જોઈએ કોણ છે? તટસ્થ એફઈસીએલ થ્રી એટલે કે ફેરિક ક્લોરાઇડનું દ્રાવણ. આ છે બેટા ફિનોલની પરખ કસોટી. તો ફિનોલિક ઓએચ હોવો જોઈએ, બીમાં આન્સર હોવો જોઈએ ત્રણ. તો બીમાં ત્રણ હોય એવો ઓપ્શન વન છે, ઓપ્શન ચાર પણ છે, ઓપ્શન ટુ નથી. ઓપ્શન ટુ બરાબર, એને આપણે કેન્સલ કરી દઈએ. આપણે એકવાર જોઈએ કે રિએક્શન કઈ રીતે થાય. ફિનોલ હોય આપણી પાસે, ફિનોલને શોર્ટમાં આપણે આપણે આ રીતે પીએચઓએચ આ રીતે લખી શકીએ, પીએચઓએચ. અને કોણ છે? F E C L three, F E C L three. આના સાથે પ્રક્રિયા કરાવીએ તો આપણને આગળ ચલો બેલેન્સ માટે અહીંયા આપણે થ્રી લખવા પડશે અને અહીંયા ત્રણ એચ અને ત્રણ હાઇડ્રોજન એ એચસીએલ સ્વરૂપે એટલે કે થ્રી એચસીએલ બની જશે અને એફઈની આસપાસ ઓ જોડાઈ જશે અને સાથે સાથે પીએચ પણ આવું ત્રણ વાર હશે. અને આ જે છે એ જાંબલી અથવા તો ગુલાબી રંગનું સંકીર્ણ છે, જાંબલી ગુલાબી રંગનું સંકીર્ણ. જો આવું ઉત્પન્ન થાય તો જરૂર ફિનોલ હશે, એટલે કે આપણે બીને જોડી દઈએ કોની સાથે? થ્રી સાથે. ઓકે, નેક્સ્ટ છે સેરિક એમોનિયમ નાઇટ્રેટ, જેને આપણે can test કહેતા હોઈએ, C A N, ceric ammonium nitrate. તો સેરિક એમોનિયમ નાઇટ્રેટ એ આલ્કોહોલની પરખ કસોટી છે. આલ્કોહોલને આપણે આર ઓએચ તરીકે લખીએ અને સેરિક એમોનિયમ નાઇટ્રેટનું સૂત્ર છે N H four twice serine cerium અને અહીંયા લિગેન્ડ આવેલો છે એનઓ થ્રી સિક્સ ટાઈમ અને એનાથી જે આપણને નિપજ મળે છે એ કંઈક આ રીતે હશે, N H four twice સીરિયમ. હવે અહીંયા એનઓ થ્રી છમાંથી પાંચ બની જાય અને એક આલ્કોહોલ છે એમાંથી ઓ આર લિગેન્ડ તરીકે અહીંયા સીરિયમ સાથે જોડાઈ જાય, તો આપણે લખી શકીએ ઓ આર અને સાથે સાથે અહીંયાથી એક એચ અને એક એનઓ થ્રી બહાર નીકળ્યું હતું એ એચ એનઓ થ્રી બનાવી દે, તો પ્લસ એચ એનઓ થ્રી હું અહીંયા લખી નાખું છું, પ્લસ એચ એનઓ થ્રી. તો આવી રિએક્શન થતી હોય છે. રિએક્શન ઇમ્પોર્ટન્ટ નથી, પણ પ્રક્રિયા દરમિયાન જે રંગ પરિવર્તન છે, આ છે પીળો, પીળા રંગમાંથી આ લાલ રંગ ઉત્પન્ન થાય અને આવું માત્ર આલ્કોહોલ જ કરી શકે. તો can test કોના માટે યુઝ થાય? આલ્કોહોલિક ઓએચ માટે. That means કે આપણે કોણ સીની સામે જોડશું ફોર. સીની સામે ફોર હોય એવો ઓપ્શન ચાર એક જ છે, તો ઓપ્શન વન પણ નીકળી જાય અને ઓપ્શન ચાર આપણને આન્સર મળી જાય. છતાંય આપણે જોઈએ કે D D alkaline KMnO four એટલે કે બેઝિક માધ્યમમાં કેએમએનઓ ફોર, આ તો દ્વિબંધની અથવા તો અસંતૃપ્તતાની કસોટી છે જે વનમાં આવશે. તો આલ્કલાઇન કેએમએનઓ ફોર સાથે જે કેએમએનઓ ફોરનો જાંબલી અથવા તો પર્પલ રંગ છે એ જો દ્વિબંધ આવેલો હોય એની સાથે રિએક્શનથી રંગવિહીન બની જાય અને આવું થાય તો એ જરૂર કોણ હોય? પાય બોન્ડ આવેલો હોય એની હાજરીની ખાતરી કરે. બરાબર? તો આપણો આન્સર છે correct answer option four. Thank you.